આ મહિલા સમગ્ર ડીસા તાલુકામાં પશુપાલન વ્યવસાયમાં પ્રથમ ક્રમાંકે આવ્યા. જાણો સંપૂર્ણ વિગતો. બનાસકાંઠા જિલ્લો એ મુખ્યત્વે ખેતી અને પશુપાલનના વ્યવસાયમાં સમગ્ર દેશમાં વખણાઈ રહ્યો છે, કારણ કે આ જિલ્લામાં સૌથી વધુ લોકો પશુપાલનના વ્યવસાય થકી વર્ષે લાખો નહીં પરંતુ કરોડો રૂપિયાની આવક મેળવી અને જાતે આત્મનિર્ભર બન્યા છે. ત્યારે આ વર્ષે સમગ્ર ડીસા તાલુકામાં શેરપુરા ગામના અલકાબેન ચૌધરીએ પશુપાલનના વ્યવસાયમાં પ્રથમ ક્રમાંક મેળવ્યો. આ મહિલા પાસે કુલ કેટલા પશુઓ છે, તેણે આ વર્ષે કેટલા લીટર દૂધ ડેરીમાં ભરાવ્યું અને કેટલી આવક મેળવી છે, આવો જાણીએ સમગ્ર વિગત. બનાસકાંઠા જિલ્લામાં કોઈ મોટો ઉદ્યોગ નથી, જેથી આ જિલ્લાના લોકો સૌથી વધુ ખેતી અને પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલા છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી આ જિલ્લામાં પાણીના તળ ઊંડા જવાના કારણે જિલ્લાના લોકો સૌથી વધુ પશુપાલનના વ્યવસાય સાથે જોડાયા. પશુપાલનના વ્યવસાય થકી આ જિલ્લાના પશુપાલકો વર્ષે લાખો નહીં પરંતુ કરોડો રૂપિયાની આવક મેળવી અને સમગ્ર દેશમાં વખાણાયા છે. બનાસકાંઠા જિલ્લામાં આ વર્ષે પશુપાલકોની સાધારણ સભા 2024-2025 યોજાઈ હતી, જેમાં જિલ્લામાં જે પશુપાલકો પશુના વ્યવસાય સાથે જોડાયેલા છે, જેમાં સૌથી વધુ દૂધ ભરાવી અને સૌથી વધુ આવક મેળવનાર પશુપાલકોને બનાસ ડેરી દ્વારા સન્માનિત કરાયા હતા. જેમાં ડીસા તાલુકાના શેરપુરા ગામમાં અલકાબેન રમેશભાઈ ચૌધરીએ ડીસા તાલુકામાં સૌથી વધુ દૂધ ભરાવી અને સૌથી વધુ સારી આવક મેળવી પ્રથમ ક્રમાંકે આવ્યા છે. ડીસા તાલુકાના શેરપુરા ગામે રહેતા અલકાબેન રમેશભાઈ ચૌધરીની ઉંમર 29 વર્ષની છે અને તેમણે ધોરણ 10 સુધી અભ્યાસ કર્યો છે. અલકાબેન ચૌધરી છેલ્લા 3 વર્ષોથી પશુપાલનના વ્યવસાય સાથે જોડાયા. શરૂઆતમાં તેમની પાસે નાના મોટા 30 પશુઓ હતા અને અત્યારે 100 જેટલા પશુઓ છે. શેરપુરા ગામના અલકાબેન ચૌધરીએ જણાવ્યું હતું કે આજથી 3 વર્ષ પહેલાં 30 પશુઓથી પશુપાલન વ્યવસાય શરૂ કર્યો હતો, જેમાં આખા દિવસમાં 80થી 90 લીટર દૂધ ગામની ડેરીમાં ભરાવતા હતા, જે બાદ તેમાંથી આવક થતી અને તેમાં બચત કરી અને ધીમે ધીમે પશુઓ વધાર્યા. અત્યારે તેમની પાસે કુલ 100 જેટલા પશુઓ છે અને અત્યારે રોજનું 400થી 500 લીટર દૂધ તેઓ ગામની ડેરીમાં ભરાવે છે. અલકાબેન ચૌધરીએ વધુમાં જણાવ્યું હતું કે છેલ્લા 3 વર્ષોથી હું પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલી છું. દરરોજ સવારે 4 વાગે ઉઠી પશુપાલનના વ્યવસાય સાથે જોડાઈ જાઉં છું. પશુઓને ખવડાવવા માટે હું મારા ખેતરમાં જ પશુઓ માટે ઘાસચારો તૈયાર કરું છું. તેમજ પશુઓને એક ટાઈમ નવડાવવામાં આવે છે. તેમજ પશુઓને રહેવા માટે અદ્યતન સુવિધા ધરાવતો 14 લાખનો તેમણે તબેલો પણ બનાવ્યો છે. તેમાં 24 કલાક પંખો ચાલુ છે. તેમાં ઓટોમેટિક પશુઓને પાણી મળી રહે તેવી સુવિધાઓ પણ છે. આ મહિલા 100 પશુમાંથી દરરોજ 400થી 500 લીટર દૂધ ગામની ડેરીમાં ભરાવી અને મહિને પશુઓના દૂધમાંથી 5 લાખ જેટલી આવક મેળવે છે. આ 2024-2025ના વર્ષે ડીસા તાલુકામાં 1,22,000 લીટર દૂધ ગામની ડેરીમાં ભરાવી અને તેની સામે 50,84,000ની આવક મેળવી ડીસા તાલુકામાં અવ્વલ નંબર મેળવ્યો છે.
શેરપુરા ગામના અલકાબેન ચૌધરીએ જણાવ્યું હતું કે આ વર્ષે સમગ્ર ડીસા તાલુકામાં પશુપાલનના વ્યવસાયમાં મને પ્રથમ ક્રમાંક પ્રાપ્ત થયો છે. સાથે જ બનાસ ડેરી લક્ષ્મી પ્રમાણપત્ર આપી અને 11,000 પુરસ્કાર એવોર્ડ આપી અને સન્માનિત કરાયા હતા, જેથી મને ખૂબ જ ખુશી છે અને હું જિલ્લામાં પ્રથમ ક્રમાંક મેળવું તેવી આશા છે. આ મહિલાએ અન્ય પશુપાલક મહિલાઓને પણ પશુપાલનના વ્યવસાયમાં આગળ વધી અને જાતે આત્મનિર્ભર બને તેવી અપીલ પણ કરી હતી.
મારું નામ અલકાબેન રમેશજી ચૌધરી છે. મેં ગામ શેરપુરા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા તાલુકામાં મારો પ્રથમ નંબર આવ્યો. મેં પશુપાલકો મારા ખ્યાલમાં પહેલાં 30 હતા, પછી મેં ધીરે ધીરે વધારીને 90 આસપાસ કર્યા. 90 પછી મેં જેમ નફો મળ્યો એમ ધીરે ધીરે વધારો કર્યો અને પશુપાલકમાં પણ વધારો કર્યો. સવારમાં વહેલા ઉઠીને અને બધું કામ કરીએ. પહેલાં દૂઈને પછી સારાનું એ જ ધ્યાન રાખીએ, ઘરકામ કરીએ, ખેતીમાં કરીએ ને પશુપાલકમાં પણ અવેરીને કરીએ.
દરરોજનું કેટલા લીટર દૂધ ભરાવો છો તમે?
દરરોજનો 200 લીટર દૂધ ભરાવીએ છીએ. પછી 200 લીટરમાં અમને 4 લાખ 4.5 લાખ રૂપિયાનો અમે હમણાં વધારો પણ લઈએ છીએ. પછી
આ તમે દરરોજના કેટલા પશુઓનું દૂધ તમે એકત્રિત કરો છો? કેટલા લીટર એકત્રિત કરો છો?
દરરોજનો હમણાં 200-250 લીટર દૂધ અમે એકત્રિત કરીએ છીએ, આસપાસ 200 એમાં આસપાસ કરીએ. પછી અમને છોણમાં વધારો કરીએ.
તમે શરૂઆત કરી પશુપાલન રાખવાની ત્યારે કેટલા પશુ હતો, અત્યારે કેટલા પશુ છે?
પહેલાં શરૂઆતમાં આપણે 28થી 30 આસપાસ હતા ને હવે 90થી 80 આસપાસ છે.
શરૂઆતમાં કેટલું લીટર દૂધ તમે એકત્રિત કરતા?
શરૂઆતમાં 70 લીટર જેવો જતો હતો આસપાસ, હવે 200-250 લીટરની આસપાસ છે.
આ તમામ દૂધ એકત્રિત કરીને ડેરીમાં ભરાવો છો તો મહિને કેટલી આવક થાય છે?
મહિને આપણે 4 લાખ, 4 ઉપર 4 આસપાસ.
આ વર્ષે ડીસા તાલુકામાં પ્રથમ નંબર આવ્યો છે, કેવો અનુભવ કરો છો?
સારો અનુભવ લાગ્યો. અમે કે પ્રથમ નંબર આવ્યો ડીસામાં, એવો અમારા બનાસકાંઠા જિલ્લામાં એવો નંબર લઈએ એવો પણ અમને અનુભવ હતો.
ખાસ પશુપાલન જે મહિલાઓ છે એમને ખાસ શું તમે સંદેશ આપશો?
મારા છેલ્લા 3 વર્ષથી જ મારા પાસે પશુપાલક છે. હું છેલ્લા 3 વર્ષથી બહેનોને કહેવા માગું છું કે પશુપાલક સાથે અમને જોડાવો. એટલે કે 3 વર્ષમાં મેં આટલો વધારો કર્યો. મેં વર્ષમાં મારે વર્ષમાં મારે હમણે 1,23,000નો હમણાં 1000 લીટર દૂધ મેં ભરાયું. એમાં મને 51 લાખની મારે આવક આવી. એમાં મેં 12 લાખનો વધારો આવ્યો મારે. ને પછી બહેનોને એમ કહેવા માગું છું કે ધીરે ધીરે પશુપાલકનો વધારો કરો અને ધીરે ધીરે ઉછેરો અને વધારે કરો.
દિવસનું કેટલું ભરાયું તમે?
દિવસનું મેં હમણે 400 લીટર દૂધ, ટકના 200 અને દિવસનો 400 લીટર દૂધ ભરાવ્યું.